એકદમ નાનકડી કથા લો કે ચોરોએ, આ સાચી વાત છે, સાચી બનેલી હકીકત છે, રમણ મહર્ષિના આશ્રમમાં લૂંટ ચલાવી, પણ કશુંય હાથમાં આવ્યું નહીં. કંઈ હોય તો હાથમાં આવે ને. આથી ચોરો ઉશ્કેરાયા. આમાં છે ને આફ્રિકાવાળા જે હશે ને બધા, એ પોતાના ઘરની અંદર ચોરો આવે ને એટલે થોડું ચોર ચોરી જાય ને એટલા માટે રાખે ઘરમાં. જો કાંઈ ન હોય ને તો એનો ગુસ્સો વધારે આવે, એટલે એ વધારે તકલીફ કરે, કાં તો મારી નાખે ને કાં તો તકલીફ કરે ને કાં તો મુશ્કેલી કરે. એટલે ચોરો ગુસ્સે થાય ને એવું ના થાય, એને તો આમ સપોર્ટ કોઈ રીતે કે ભાઈ ઓછામાં ઓછી નુકસાનીમાં એ પાછા વયા જાય. પણ હવે આ રમણ મહર્ષિના ઘરમાં તો કાંઈ નહોતું, એના આશ્રમમાં હવે કાંઈ નહોતું ને એની બધી મહેનત ફોકટમાં જાય તો ગુસ્સો તો આવે ને. એટલે ચોરો ઉશ્કેરાયા, ગુસ્સે ભરાય અને ઝાડ નીચે બેઠેલા રમણના એક પગની જાંઘ ઉપર જોરથી લોખંડનો સળિયો ઝીકી દીધો અને ધડ ધડ લોહી વહેવા લાગ્યો. રમણ મહર્ષિ હસી પડ્યા. તેમણે મારનાર ચોરને પૂછ્યું કે તને આમ કરવામાં ખૂબ મજા આવી કેમ? તો લે આ બીજો પગ ઠોક, વધુ મજા આવશે, તો વધુ મજા કર, એમ કહીને એને બીજો પગ આપ્યો. આવો આવા શબ્દો સાંભળી અને શર્મિંદા બની ગયેલા ચોરો ત્યાંથી વિદાય થઈ ગયા. થોડાક સમય પછી કેટલાક ભક્તો આશ્રમમાં આવ્યા. મહર્ષિની હાલત જોઈ અને સ્તબ્ધ બની ગયા. હકીકત જાણી અને રમણ મહર્ષિને કહ્યું કે અમે હમણાં જ પોલીસમાં ખબર આપી દઈએ છીએ, જેથી ચોરો તરત જ પકડાય અને તેમને સખતમાં સખત સજા થાય. રમણ મહર્ષિએ હસતા હસતા કહ્યું કે અરે, આવું તે કદું કદી થતું હશે? એ આપણા ભાઈઓ છે, એમને કંઈ પકડાવી દેવાતા હશે?
પણ ભક્તો ભક્તો તો એના ગુરુને હવે દુઃખ અને મુશ્કેલી સહન કરતા જુએ એટલે સહન ન થાય ને, એના ઉપર પરિશ્રમ કરનાર ઉપર કેવો ગુસ્સો થાય. એટલે ભક્તો તો તેમની જિંદગીમાં એકના બે ન થયા. એટલે રમણે તેમને કહ્યું કે ધારો કે બે દાંતની વચ્ચે તમારી જીભ આવી ગઈ, કચરાઈ ગઈ, લોહી પણ નીકળ્યું, એટલે શું હવે આપણે દસ્તો હાથમાં લઈ અને બે ચાર દાંતોને ગુસ્સો કરી અને તોડી નાખશું? નહીં જ. કેમ કે જીભ પણ આપણી છે અને દાંત પણ આપણા છે, કોને મરાય? મહર્ષિની આવી પરમ ઉદાર ક્ષમાવૃત્તિ જોઈ અને ભક્તો શિર શિર ભાવથી, એટલે કે શિર નમાવી અને ઝૂકી પડ્યા. આવી આ મહાત્મા પુરુષની ક્ષમા.